અમદાવાદમાં રખડતા શ્વાન પર RFID ચીપ લગાવવાની કામગીરી ચાલી રહી છે. આ ચીપની મદદથી રખડતા શ્વાનનું લોકેશન, વેક્સિન અને રેબીઝની તારીખનું ડેટા એકત્રિત કરાશે. અમદાવાદ શહેરમાં હાલ પોણા બે લાખ રખડતા શ્વાન છે, જેમાં RFID ચીપ લગાવવાની કામગીરી ચાલી રહી છે. મનપાના સીએનસીડી વિભાગે પકડેલા અથવા ઇજાગ્રસ્ત થયેલા શ્વાનની સારવાર બાદ તેમને વેક્સિન આપી RFID ટેગ લગાવવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં રખડતા શ્વાન પૈકી સાતસો ત્રીસ શ્વાનમાં ચીપ લગાવવામાં આવી છે અને બાવીસો સિત્તેર શ્વાનની વેક્સિનની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે. શ્વાનમાં એફઆરઆઈડી ચીપ લગાવ્યા બાદ વેક્સિનેશન કાર્ડ બનાવાશે અને ચીપની મદદથી શ્વાનના જીપીએસ લોકેશન, વેક્સિન આપ્યાની તારીખ સહિતની ગતિવિધિઓમાં સંગ્રહ કરી શકાશે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં રખડતા શ્વાનના ખસીકરણ અને તેની સાથે શ્વાનમાં RFID ચીપ લગાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં અમદાવાદ મહાનગરપાલિકા પ્રથમ એવી મહાનગરપાલિકા છે જે રખડતા શ્વાનના શરીરમાં ચીપ લગાવશે અને દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ દાણીલીમડા ઢોર બજાર ખાતેનો, કે જ્યાં આગળ આ કામગીરી છે તે રખડતા શ્વાનના ખસીકરણની સાથે તેને વેક્સિન લગાવવાની અને તેની સાથે આ જે શ્વાન છે તેમાં ચીપ લગાવવાની પણ જે પ્રક્રિયા છે તે અહીંયા આગળ કરાઈ રહી છે. આ ચીપના ફાયદા કયા કયા પ્રકારના થશે? આ પહેલાં કોર્પોરેશન તરફથી જે રખડતા પશુઓ છે તેમાં RFID ચીપ લગાવવાની પ્રક્રિયા કરવામાં આવી હતી અને હવે રખડતા શ્વાન છે જેને અહીંયા આગળ સાજા કરવામાં આવતા હોય છે તેમાં આ ચીપ લગાવવામાં આવતી હોય છે. આપણી સાથે સીએનસીડી વિભાગના ડાયરેક્ટર છે નરેશ રાજપૂત, તેમની સાથે પણ વાત કરશું. અને આ જે ચીપ અહીંયા આગળ આપ જોઈ શકો છો, જે ઇન્સર્ટ કરતા આ જે શ્વાન છે તે કઈ જગ્યા પર અથવા તેનું વેક્સિનેશન કઈ રીતના થયું હશે તે તમામ બાબતો એક ડેટામાં સંગ્રહ કરાશે. તો આ પ્રકારની કામગીરી છે તે કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહી છે અલગ અલગ સેન્ટર ઉપર અને તેની સાથે ક્યાંય પણ કોઈ પણ જે શ્વાન છે તેને નુકસાન ન થાય તે રીતના કામગીરી કરાઈ રહી છે. સર, ચીપ આપણે લગાવી રહ્યા છીએ, તેની સાથે ખસીકરણ બાદ તેમને વેક્સિન પણ આપવામાં આવી રહી છે. કામગીરી ખાસ તો કયા પ્રકારની અને આ ચીપ છે તેના ફાયદા શું થશે?
વર્લ્ડ રેબિસ ડે બે હજાર પચીસની ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ઉજવણી કરવા અંગે પરિપત્ર કરી અને કોર્પોરેશનને સૂચના આપવામાં આવેલી છે અને એ સૂચનાના અંતર્ગત પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી લઈ બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં આ વર્લ્ડ રેબિસ વીકની ઉજવણી કરવાની છે. એના ભાગરૂપે માસ ડોગ વેક્સિનેશન, એની સાથે ને સાથે સ્કૂલોમાં બાળકોમાં આઈઈસી કેમ્પેન કરવું, હડકવાથી બચવા માટે શું શું પ્રકારની પગલાં અને તકેદારી લેવી, આવા બધા અનેકવિધ કાર્યક્રમો કરવાનું કહેવામાં આવેલું છે.
જે અંતર્ગત પચીસ સપ્ટેમ્બરે એક આનો સેમિનાર કરી એકસો ને ત્રીસ વેટરનરીયનને આ બાબતે તાલીમ આપી સમજૂત કરાયા છે અને આ કેટલ પોન્ડ તથા ડોગ પોન્ડમાં કામ કરતા કર્મચારીઓનું વેક્સિનેશન, એવી જ રીતે જે સ્ટ્રે ડોગ્સ છે એમનું વેક્સિનેશન્સ, સ્કૂલોમાં બાળકો સાથે સંવાદ, આઈઈસી અને રેબિસથી બચવાના પગલાઓ બાબતે કાર્યક્રમો શરૂ કરાયેલા છે. મેઇન જેટલા પણ સ્ટ્રે ડોગ્સ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખસીકરણ અને રસીકરણ માટે લાવવામાં આવે છે તથા જેટલા પણ અત્યારે સિક ડોગ નાગરિકો દ્વારા ફરિયાદ કરવામાં આવે છે અને સારવાર માટે લાવવામાં આવે છે, તેઓનું ફરજિયાતપણે એન્ટી રેબિસ વેક્સિનેશન્સ અને એમાં માઇક્રોચીપ ઇન્સર્ટ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં આવા સાડા સાતસોથી વધારે કૂતરાઓમાં આવું માઇક્રોચીપ લગાવવામાં આવેલ છે અને બે હજાર ત્રણસો ને ત્રીસ જેટલા સ્ટ્રે ડોગ્સમાં વેક્સિનેશન પણ કરવામાં આવેલું છે. તદુપરાંત યુનિવર્સિટી, હાઈકોર્ટ કેમ્પસ, આવા મોટા મોટા જે કેમ્પસ આવેલા છે તેમાં પણ આવું સ્ટ્રે ડોગનું એન્ટી રેબિસ વેક્સિનેશન કરવામાં આવેલું છે. રેબિસ વેક્સિનની સાથે સાથે આ કૂતરાઓમાં માઇક્રોચીપ ઇન્સર્ટ કરવાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. જેમ કે એ ડોગ્સનો આરએફઆઈડી ચીપ એક યુનિક નંબર છે અને એ નંબર ઉપર ડોગને વેક્સિન આપ્યાની તારીખ, કયા લોકેશન ઉપરથી ડોગ પકડવામાં આવેલું છે એનો જીપીએસ સાથેનો ડેટા, આ વેક્સિનેશન પછી આગલા વર્ષે કઈ તારીખે એને આપવાનું થાય છે, એનું ડીવર્મિંગની ડેટ, એની બીજી કોઈ આપણે પ્રિવેન્ટિવ વેક્સિન્સ આપતા હોઈએ તો એની તારીખ, એની સાથે ને સાથે અન્ય કોઈ એનામાં રોગ હોય તો એ રોગની સારવારની વિગતો પણ આ માઇક્રોચીપમાં સેવ થશે.
તો કોર્પોરેશન તરફથી આ પ્રોજેક્ટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. રાજ્યમાં સૌ પ્રથમ મહાનગરપાલિકા કોર્પોરેશન હશે જે રખડતા શ્વાનને જે પકડીને લાવ્યા બાદ તેનું ખસીકરણ કરે છે, વેક્સિનેશન કરવાની કામગીરી કરવામાં આવે છે અને તે બાદ તેમાં એક ચીપ ઇન્સર્ટ કરવામાં આવે છે, જેની મદદથી તેનો પાછળનો જે રેકોર્ડ છે તે આખો સંગ્રહ થાય છે અને કોર્પોરેશન તરફથી તે તમામ ડેટા છે તેને પીસીમાં એકત્ર કરવામાં આવે છે, જેથી કરીને ભવિષ્યમાં ક્યારે પણ આ પ્રકારના જે રખડતા શ્વાન છે તેને લઈને કોઈ પણ માહિતીની આવશ્યકતા ઊભી થાય તો તે ઉપયોગમાં લઈ શકાય. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.